સુરત શહેરમાં રસ્તા પર ફરજ બજાવતા કર્મચારીઓને ઠંડકનો અહેસાસ થાય તે માટે થઈને કિન્નરોએ અનોખી પહેલ કરી છે કે જેમાં કિન્નરોએ છાસનું વિતરણ કર્યું છે.
હાલ ઉનાળાની કાળઝાળ ગરમીનો અહેસાસ સૌ કોઈ કરી રહ્યા છે, ત્યારે રસ્તા પર ઊભા રહીને ટ્રાફિક સહિતની બાબતનું સંકલન કરતા પોલીસ કર્મચારીઓને ઠંડકનો અહેસાસ કરાવવા માટે કિન્નરો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. નવોદય ટ્રસ્ટ દ્વારા ગરમી વચ્ચે પણ પોતાની ફરજ નિભાવતા પોલીસ કર્મીઓને છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક સર્કલ પર જઈને આકરા તાપમાં ફરજ બજાવનારા કર્મચારીઓને ઠંડી છાસ સાથે પાણી પીવડાવવામાં આવ્યું હતું. લોકોની રક્ષા જરૂરી. નવોદય ટ્રસ્ટના નૂરી કુંવરે કહ્યું કે હાલ હીટવેવનો સમય ચાલી રહ્યો છે, ત્યારે રક્ષકોની રક્ષા માટે અમે કંઈક વિચાર્યું હતું, જેમાં અમે છાસ વિતરણનું કામ હાથ ધર્યું છે. ટ્રાફિક જવાનોથી લઈને તમામ જવાનો જે કાયદાના રક્ષણ માટે થઈને રસ્તા પર ઊભા રહે છે, ત્યારે તેમના માટે અમે બહિષ્કૃત ગણાતા સમાજ દ્વારા પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે અમે આગામી સમયમાં પણ અનેક કાર્ય કરતા રહીશું. આજે સર્કલ પર જઈને છાસ વિતરણ કર્યું છે. પોલીસની કામગીરીથી પ્રેરિત થઈને છાસ વિતરણ કરાય છે. સંસ્થાનું સરાહનીય કાર્ય. પોલીસ અધિકારીએ કહ્યું કે ટ્રાફિક બ્રિગેડથી લઈને તમામ પોલીસ કર્મચારીઓ જે રસ્તા પર જવાબદારી નિભાવે છે, ત્યારે તેમને લૂ લાગવા સહિતના, ડિહાઇડ્રેશન સહિતના પ્રશ્નો ઊભા થતા હોય છે, ત્યારે આ સંસ્થા દ્વારા થયેલા પ્રયાસને અમે બિરદાવીએ છીએ. નવોદય ટ્રસ્ટ દ્વારા જે જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, જે દરેક રીતે સરાહનીય છે. છાશ અને પાણીના વિતરણ દરેક પોઈન્ટ પર જઈને કરવામાં આવી રહ્યા છે.
है नूरी कुंवर, कशिश कुंवर, हम नवोदय ट्रस्ट की को फाउंडर हूँ मैं। आज हमने अठवा जोन के ऊपर हमारे ट्रैफिक के जो जवान हैं, जो बिना ये धूप की परवाह किए हुए लोगों को ट्रैफिक के नियमों को अनुकूलित करने के लिए मदद करते हैं, उनकी सहायता के तौर पे छाछ और पानी वितरण का कार्यक्रम किया है। हमारी हेतल बेन और टंडेल साहेब के सानिध्य में आज हमने ये प्रोग्राम सोचा कि क्यों ना हमारे ट्रैफिक जवानों को, भाई बहनों को ट्रैफिक के, के अंदर अपने मदद करके छाछ और पानी का वितरण किया जाए। हम नवोदय ट्रस्ट हमेशा गर्मियों के अंदर कुंदा वितरण, पानी का वितरण, चप्पल वितरण करते आए हैं। ये किन्नर समाज के लिए लोग सोचते हैं कि भाई ये लोग का जो ओरा है वो बुरा है, एक टैबू के तौर पर हमें लिया जाता है, लेकिन जो हमें भी सही व्यक्तियों के सानिध्य में लिया जाए, मार्गदर्शन दिया जाए, तो हम भी समाज के सेवा काम में, सत्कर्म में आगे आ सकते हैं। नवोदय ट्रस्ट हमेशा किन्नर समाज के लिए, महिलाओं के लिए, बच्चों के लिए काम करता आया है और जो मेरे सूरत धरती के जजमानों का और लोगों का हमको साथ रहा तो हम आगे भी अच्छे काम करते रहेंगे। ये गर्मी के अंदर मैं सबको हाथ जोड़ के एक ही अपील करती हूँ कि हो सकता है कि आजू बाजू में रहने वाले लोगों के पास फ्रिज जैसी ठंडे पानी की सुविधा ना हो, छपरे के घरों में रह रहे हैं लोग, गर्मी में तप रहे हैं। आप अपने भले सुख सुविधा में रह रहे हो, एसी में आराम से बैठ रहे हो, लेकिन हो सके उतना ठंडे पानी का वितरण कीजिए। लोगों को बर्फ़ ऐसी कोई चीज़ दीजिए जिससे उनको मदद मिले। हो सके उतना गली कुचियारे के अंदर जानवरों के लिए पानी भर के रखिए। हो सके तो पक्षियों के लिए टेरेस पर पानी के कुंडे भर के रखिए और गली के अंदर चण डालिए कि जिससे पशु पक्षी और इंसान जो ये गर्मी में त्राहिमाम कर रहे हैं उनकी सेवा हो सके और उनकी सेवा के द्वारा भगवान आप पर अपनी परम कृपा हमेशा रख सके।
આજ રોજ સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ સૂચના આપેલી કે જે કાળઝાળ ગરમીમાં જે સુરત પોલીસના જવાનો તેમજ ટીઆરબીના માણસો તેમજ અધિકારીઓ જે સેવા આપે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે, જેનું અમે લોકલ જે પણ આપણા સ્થાનિક સંસ્થાઓ હોય એની સાથે અમે સંપર્કમાં આવ્યા હતા.
उनाળો के लिए हम छाछ का वितरण करें, तो ये छाछ और पानी का हम वितरण कर रहे हैं। हम किन्नर समाज से जुड़े हैं। जैसे बोलते हैं गुजराती में कि કૂતરું જેમ વાળો તેમ વળે। हमें भी जो अच्छे सत्मार्ग दिखाने में आए, हमें भी अवेयरनेस देने में आए, तो हम भी अच्छे कामों में आगे आ सकते हैं। ये साबित करने के लिए हेतलबेन और टंडेल साहेब के सानिध्य में आज हम ये अठवा जोन की लाइन में छाछ वितरण कर रहे हैं।
હેતલબેનના માધ્યમથી અમે નવોદય ટ્રસ્ટ અને કિન્નર સમાજનો સંપર્ક થયેલો અને તેમને આજે એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે સમાજ માટે કે જે કાળઝાળ ગરમીમાં પોલીસ માણસો તેમજ જના નાનામાં નાના કર્મચારીઓ જે કામ કરતા હોય છે રોડ પર, એના માટે છાશ વિતરણ તેમજ ઠંડા પાણીનું વિતરણ કરેલ છે અને સમાજ માટે આ એક ઉત્તમ ઉદાહરણ કિન્નર સમાજે પાર પાડેલું છે, જે બદલ પોલીસ વિભાગ તરફથી અમે આભાર માનીએ છીએ.
हम हमेशा से हर गर्मी के अंदर पक्षियों के लिए कुंडा वितरण, छाछ वितरण, पानी वितरण, चप्पल वितरण जैसे काम करते आ रहे हैं। तो हमें समाज हमको इसलिए भी साथ देता रहा, बनाता रहा कि लोग हमारी एक छवि है कि जो लोगों को एक फियरलेस लगता है, टैबू के तौर पर लोग हमें ले जाते हैं। तो हमें भी लोगों का साथ सहकार मिला और हमें भी लोगों ने इस ध्यान दिया, तो हम भी समाज में कुछ अच्छा काम कर रहे थे और एक अच्छा।